સમિતિએ રમઝાન માસને લઈને પરિપત્રથી વિવાદ થતા રાજ્ય સરકારે તપાસના આદેશ આપ્યા છે, જેને ધારાસભ્ય શૈલેષ પરમારે અયોગ્ય ગણાવ્યા. એમણે કહ્યું કે રમઝાનનો પવિત્ર માસ ચાલી રહ્યો છે અને દેશના સંવિધાનમાં દરેક ધર્મના લોકોને પોતાનો અધિકાર મળ્યો છે, જેથી જે પરિપત્ર છે એ યોગ્ય હોવાથી અમલમાં રહેવો જોઈએ. મહત્વનું છે કે મુસ્લિમ વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોય એવી શાળાઓને લઈને શિક્ષણ સમિતિએ પરિપત્ર કરી રમઝાન માસમાં વિદ્યાર્થીઓને મોડા આવવા અને વહેલા છૂટવાનો ઉલ્લેખ કરતા આ વાતનો વિવાદ થયો હતો.
સમાજનો રમજાનનો પવિત્ર માસ ચાલી રહ્યો છે ત્યારે વડોદરા દ્વારા નગરપાલિકા દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો છે, ખાસ કરીને નમાજ માટેનો, હું માનું છું કે ભારતના સંવિધાન મુજબ દરેક ધર્મના લોકોને પોતાનો અધિકાર, જીવવાનો અધિકાર છે. માટે રાજ્ય સરકાર દ્વારા જે તપાસના આદેશ આપ્યા છે, તપાસના આદેશ પણ ખોટી રીતે આપ્યા છે. દરેક વ્યક્તિને ધાર્મિક અધિકાર આપ્યો છે અને ધાર્મિક અધિકારના આધારે આ રમજાનના પવિત્ર માસની અંદર જે પણ પરિપત્ર બહાર પડ્યો છે, પરિપત્ર અમલમાં રહેવો જોઈએ એવું મારું માનવું છે.